આ સંગ્રહની થોડીક અદ્ભુત વાર્તાઓનું અહીંયા પઠન થાય. વધારે સમય નહીં લેતા હું મંચ ઉપર આમંત્રિત કરું છું કિન્નરી ત્રિવેદી ભટ્ટને. પ્લીઝ આપ મંચ પર આવો અને મધુરાયની આ સંગ્રહમાંથી એક સુંદર વાર્તાનું પઠન વાચિકમ કરીને સંભળાવે. કિન્નરી અગાઉ મીડિયા ક્ષેત્રે જીએસટીવી ન્યૂઝ ચેનલમાં કોન્ટેન્ટ ક્રિએટર તરીકે અને પ્રોગ્રામ હોસ્ટ તરીકે કાર્યરત હતા. ફ્રીલાન્સ વોઇસ ઓવર આર્ટિસ્ટ છે અને અગાઉ પ્રતિલિપિ કોમિક્સમાં અનુવાદક તરીકે પણ એમણે પ્રદાન આપ્યું છે. ભૂતરા ભૂતકાળમાં મધુરાયની વાર્તાઓનું એમણે પઠન કર્યું અને ઘણા લોકોને એમણે આકર્ષ્યા. તો આ પઠન બહુ રસપ્રદ રીતે થવાનું છે અહીંયા. સો ઓવર ટુ કિન્નરીબેન, આવો અને મધુરાયની એક વાર્તા સંભળાવે.
નમસ્કાર. આજે જે પ્રસંગે આપ સૌ આપણે સૌ એકઠા થયા છે એ એમાં એ જ રૂપ રૂપ અંબારની એક સરસ મજાની વાર્તા રાજ રાજધાની એક્સપ્રેસનું આપ સૌ સમક્ષ વાચિકમ રજૂ કરું છું. કમલાએ ઝડપથી ડબ્બાનું હેન્ડલ પકડીને ટ્રેનમાં પ્રવેશ કર્યો અને તેને પારાવાર હર્ષની લાગણી થઈ. જાણે આ ડબ્બાની બહારની દુનિયા, આ ડબ્બાની બહારની કમલા અને આ ડબ્બાની બહારની જિંદગી, તેના સંબંધો ને તેના આચાર વિચાર બધું રાજધાની એક્સપ્રેસના આ ટુ ટીયર કમ્પાર્ટમેન્ટમાં પગ મૂકતા જ હોલ્ડ પર મુકાઈ ગયું ને પોતે નવા અવતારે આ ત્રણ બાઈઓની ટચુકડી ટેમ્પરરી દુનિયાની સિટીઝન બનીને જાણે અવતરી. જાત સાથે ગમ્મત કરવા ખાતર કમલાએ ઉઆ ઉઆ કરીને મનોમન નવા જન્મેલા બાળકના પોકારની નકલ પણ કરી લીધી. મજા પડે છે. તબડાક તબડાક જાણે ચાર ઘોડાની સિગરામમાં સવાર ફેન્ટસી લોકમાં ચાલી કમલા રાની. દૂરના ટોયલેટની આછી ફિનાઇલવાળી ગંધથી સ્કૂલની ટ્રીપમાં ભાખરા નંગલનો ડેમ જોવા ગયેલા તે વાત તાજી થઈ. ટુ ટાયર સ્લીપરના સાંકડા ગલિયારામાં નંબર જોતા જોતા તે પોતાની સીટ પાસે આવી. તેની લોઅર બર્થ હતી, પણ ત્યાં લોઅરમાં તો એક માજી પથારો કરીને બેઠા હતા ને બીજી બે સ્ત્રીઓ મોં ફેરવી બારી બહાર જોતી હતી. પોતાની બેગ સીટ નીચે સરકાવી કમલા માજી પાસે ઊભી રહી. માજીએ ઊંચે જોઈને કહ્યું, ક્યાં જવાની દીકરા? નડિયાદ, કમલાએ હસીને કહ્યું, કેમ કે તેને નડિયાદ જવું નથી. કમલા જયપુર ઉતરવાની હતી, પણ આ તો નકલી જન્મ છે, ટ્રાન્ઝિયન્ટ ઇન્કાર્નેશન, ગમે તે બોલો, નો પરવાહ. કમલાને તે પણ ખબર નહોતી કે આ સ્વર્ણ જયંતી રાજધાની એક્સપ્રેસ નડિયાદ ઊભી રહે છે કે નહીં.
ને કમલાને પડી નથી કે કોઈ ચાબલો ચારસો બીસ પૂછે કે યોર ગાડી goes to Ahmedabad or the ગાડી ગોઝ ટુ ડેલી, તો તેને કમલા કાનમાં કહે છે કે અરે લલ્લુ, આ તો કહાની છે, સ્ટોરી, ફિક્શન, આ તો વીતેલા જન્મની વાત છે. ધીસ ગાડી go to hell or this ગાડી flies to heaven, one and the same, okay? ઓ, કમલાએ જોયું કે ચાબલા સાથેની જીભાજોડીમાં માજી ક્યારના તેની સામે જોયા કરે છે. માજીના ચહેરા ઉપરથી સમજાતું હતું કે માજી બી don't know કે આ ગોળી ગોઝ ટુ who cares. તમારો કયો નંબર છે માસી? માજીએ હાથ ઊંચે કરી ઉપરની બર્થ બતાવી. મેં લોઅર માગી હતી પણ કે કે અપાઈ ગઈ છે. કે કે તમે અંદરો અંદર બદલાવી લેજો પોસિબલ હોય તો. કમલાને રમૂજ થઈ, જાણે માજીએ ઉદારતાથી કહ્યું, તારે હમણાં નીચે બેસવું હોય તો જીગા કરી દઉં. માજી બારી બારી તરફ સરક્યા. કમલા બેઠી. બીજી બે સ્ત્રીઓ હજી રિસાયેલી રાણીઓની જેમ ફર્સ્ટ ક્લાસની ટિકિટ ના મળી હોય એટલે મજૂરોના ડબ્બામાં બેસવું પડ્યું હોય એમ સુગાડવા મોંએ બારીની બહાર જોતી હતી. ફાવશે ને દીકરા, કમ્ફી છો ને? માજીએ પૂછ્યું. મારી નીમાં રિપ્લેસ કરાવવાનો છે. કમલાએ પોતે કમ્ફી હોવાનું જણાવ્યું. ટ્રેને આંચકો ખાધો, સહેજ અટકી, એન્જિને ખચકા ખાઈ મોટા ખખડાટ કીધા, સિસોટીઓ વાગી, ફેરિયાના ચીચિયારિયા શમ્યા અને અચાનક ગાડીએ સ્પીડ પકડી. દ્વારકાધીશ કી જય, માજીએ કહ્યું ને મનોમન પ્રણામની મુદ્રા કરી. મારા સાસુ કાયમ ગાડી ચાલે ત્યારે ભગવાનને યાદ કરે. માજીએ સામેની સીટ ઉપર બેઠેલી બે રિસાયેલી રાણીઓને કહ્યું. કદાચ સામેવાળીઓનું ધ્યાન નહોતું અથવા તે ગુજરાતી નહીં હોય એવું કમલાને થયું, કેમ કે બેમાંથી એકે કાંઈ બોલ્યું નહીં. એ અબોલ શાંતિની ભોઠપ જાણે ગાડીના ખટખટાટથી ધંકાઈ જતી હતી. મારી સાસુ પણ ભગવાનનું નામ લેતા, હું તો પ્યોર નાસ્તિક છું. એકાએક સામેની બારી પાસે બેઠેલી સ્ત્રીએ અણધાર્યું હસીને માજીને જણાવ્યું. પછી કમલા પાસે પણ જોયું, હાથ લંબાવ્યો. Hi, my name is Vimla Acharya. હું તો ઓલ the way Kalupur જવાની, મારા બ્રધર ઇન લો લેવા આવશે. વિમલાએ વર્ષોની બેનપણી હોય એવા ઉત્સાહથી વાત કરી. બ્રધર ઇન લો મીન્સ કે જેઠ માજી. રિસાયેલી રાણીમાંથી કમલા અચાનક ફટાકડાની કોઠીની જેમ બોલકી થઈ ગઈ. અમે લોકો મૂળ કોંકણના આચાર્ય, you follow. મારી પહેલાંની અટક તો અગ્નિહોત્રી હતી. મારા હસબન્ડ ગજાનન આચાર્ય પીડબ્લ્યુડીમાં છે. મારા brother in law Kartikeya Acharya central બેંકમાં મેનેજર છે, વિમલાએ કહ્યું. પણ અમે બધા જોઈન્ટ ફેમિલીમાં રહીએ અમદાવાદ, એટલે પાક્કા ફાફડા જલેબી છાપ ગુજરાતી. વિમલા જોર શોરથી હસી પડી. સવારે બ્રેકફાસ્ટમાં તમે જોયું હોય તો વીસ કપ ચા બને ને મેથીના ખાખરા કે ગાંઠિયા, કોઈ વાર ટોસ્ટ, તડાફડી ને શોર બકોર.
માજીએ અને કમલાએ બંનેએ વીસ કપ ચા અંગે ચહેરા વડે અહોભાવ દર્શાવ્યો. પછી લાંબો સમય કોઈ કાંઈ બોલ્યું નહીં. સાર માણસાઈ ખાતર ત્રણેય બાઈઓએ વારાફરતી ચોથી બાઈની સામે જોયું. ચોથી બાઈ હજી જાણે પોતાના ટ્રાન્સમાં હતી. ફક્ત ટ્રેનનો અવાજ, બે ત્રણ કમ્પાર્ટમેન્ટ છેટેથી કોઈનો ખડખડ હસવાનો અવાજ. તે લોકોએ પાનાની રમત માંડી હોય એવું લાગ્યું કમલાને. સતીઓ પીસ, સાત હાથ મીન્સ કે. ખટ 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 ખટ, એકાદ બે સ્ટેશન ગયા, સિટીની ચીઝ, ખટ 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 ખટ. હમણાં સુધી પૂતળાની જેમ બેઠેલી ચોથી બાઈએ ઊભા થઈને લાઇટ સ્વિચ પાસે લટકાવેલી પોતાની નગીનદાસ સાડી લખેલી કંતાનની થેલી ઉતારી. એણે સલવાર કમીઝ પહેરેલા. એ સલવાર બાનુના ઉઠવાથી હવામાં અત્તરની હળવી સુગંધ ફેલાયેલી. થેલીમાંથી તેણે સ્ટીલનો એક ડબ્બો બહાર કાઢ્યો. ડબ્બામાંથી છાપામાં વીંટેલું પડીકું બહાર આવ્યું. છાપા ઉપર સહેજ તેલ દેખાતું હતું. સલવાર બાનુએ પોતાની જગ્યા ઉપર બેસી પડીકું ખોલ્યું. ફાફડા અને તળેલા મરચાં તથા પપૈયાનું ખમણ. બીજો પ્લાસ્ટિકનો ડબ્બો, એમાં કેસરવાળી જલેબી. પોતે કોઈ ગજબની જાદુઈ ટ્રીક કરી હોય એવા મલકાટથી સલવાર બાનુએ નાસ્તો સૌ વચ્ચે ધર્યો. આંખ મિચકારીને કહ્યું, લાઈક સીધા માણેક ચોકમાંથી. એની મજાક ઉપર કોઈએ ધ્યાન ના આપ્યું, પણ ફાફડા માટે જાણે રોજની વાત હોય એવી સરળતાથી બધાએ હાથ લંબાવ્યા. માજીએ ઉત્સાહથી પોતાના બિસ્તરામાંથી પ્લાસ્ટિકની બોટલ કાઢી વિમલાને ઈશારો કર્યો. વિમલાએ બારી બહાર કાઢી હાથ ધોયા. પછી માજી પાસેથી શીશી લઈ માજીને હાથ ધોવડાવ્યા. મારી સાસુ કહેતા કે હાથ ધોયા વગર ખાધું છે તો ડામ દઈ દઈશ. માજીએ કહ્યું, ખાલી ફોસલાવે, ડામ બામ કેવા, મારી સાસુ તો બહુ માયાળુ. ચારે જણ સલવાર બાનુના ફાફડા જલેબી લહેરથી ખાધા, જાણે રોજ એક બાણે બેસીને ખાતા હોય તેમ. જલેબીનો ડબ્બો ખલાસ થઈ ગયો. વિમલાએ હાથ ધોયા, પછી માજીએ ધોયા. સલવાર બાનુએ પર્સમાંથી આલ્કોહોલની સુગંધવાળું સેનેટાઈઝર હાથે મસળ્યું. કમલાને પણ આપ્યું. કમલાએ ના પાડીને ઉઠીને બાથરૂમ તરફ જઈ બારણા પાસેના પતરાના સિંકમાં તેણે હાથ ધોયા. પાછી આવી ત્યારે માજી સુવાની તૈયારી કરતા જણાયા. કોઈ કાંઈ બોલ્યું નહીં. ફરી થોડી વાર શાંતિ. પેલા સતીઓ પીસ પાના રમવાવાળા શાંત થઈને સૂઈ ગયા જણાયા. મને ઘરમાં સહેજ પણ કચરો હોય, ધૂળ હોય, કાંઈ અવ્યવસ્થિત પડેલું હોય તો ના ગમે. હું તરત સાફ કરી નાખું. એક જાતની ઘેલછા. મારી સાસુ કહેતા તને કોક ડાકણ વળગી છે. કોંકણવાળી વિમલાએ બારીની બહાર જોતા કહ્યું, બાથરૂમ કાયમ ચક ચકતો સાફ રાખું. કોઈ નાઈ આવે તો તેનું કામ નીકળે એ પહેલા પાછો ધોઈને સાફ કરી નાખું. ટેબલ ઉપર ધૂળનો એક કણ પણ આંગળીના ટેરવેથી ખેંચી ખેંચીને કચરામાં ખંખેરું. વિમલાએ જણાવ્યું. બધાએ કપાળે કરચલી ચડાવી એવો ભાવ દર્શાવ્યો.
છોકરા એના પાટી દફતર ગમે તેમ ફેંકે ને હું સૂતી હોઉં તો ઊભી થઈને ઠેકાણે મૂકું. મારી સાસુ કે વિમલાનું ભમી ગયું છે, પણ ગુસ્સાથી નહીં હકે, જસ્ટ ખાલી ખાલી કે કે ભમી ગયું છે ને પછી હસી નાખે ને કે કે ઘરમાં થોડીક ધમાલ હોય, ધમાચકડી હોય તો સારું લાગે, ઘર જેવું લાગે. વિમલા હસી પડી. હસતા હસતા સલવાર બાનુને સહેજ ધક્કો માર્યો. સલવાર બાનુ સામે હસી. ફરીથી સલવાર બાનુ સૌની સામે હસી. આઈ નો, મારી સાસુ, she was like you. બસ, આટલું બોલીને ચૂપ. પછી શું? બાકીની ખાલી જગ્યા તમે લોકો ભરી લો. એમ એક બાજુથી ફાફડા જલેબી. સલવાર બાનુએ પોતાની જગ્યા ઉપર બેસી પડીકું ખોલ્યું. ફાફડા અને તળેલા મરચાં તથા પપૈયાનું ખમણ. બીજો પ્લાસ્ટિકનો ડબ્બો, એમાં કેસરવાળી જલેબી. પોતે કોઈ ગજબની જાદુઈ ટ્રીક કરી હોય એવા મલકાટથી સલવાર બાનુએ નાસ્તો સૌ વચ્ચે ધર્યો. આંખ મિચકારીને કહ્યું, લાઈક સીધા માણેક ચોકમાંથી. એની મજાક ઉપર કોઈએ ધ્યાન ન આપ્યું, પણ ફાફડા માટે જાણે રોજની વાત હોય એવી સરળતાથી બધાએ હાથ લંબાવ્યા. માજીએ ઉત્સાહથી પોતાના બિસ્તરામાંથી પ્લાસ્ટિકની બોટલ કાઢી વિમલાને ઈશારો કર્યો. વિમલાએ બારી બહાર કાઢી હાથ ધોયા, પછી માજી પાસેથી શીશી લઈ માજીને હાથ ધોવડાવ્યા. મારી સાસુ કહેતા કે હાથ ધોયા વગર ખાધું છે તો ડામ દઈ દઈશ. માજીએ કહ્યું, ખાલી ફોસલાવે, ડામ બામ કેવા, મારી સાસુ તો બહુ માયાળુ. ચારે જણ સલવાર બાનુના ફાફડા જલેબી લહેરથી ખાધા, જાણે રોજ એક ભાણે બેસીને ખાતા હોય તેમ. જલેબીનો ડબ્બો ખલાસ થઈ ગયો. વિમલાએ હાથ ધોયા, પછી માજીએ ધોયા. સલવાર બાનુએ પર્સમાંથી આલ્કોહોલની સુગંધવાળું સેનેટાઈઝર હાથે મસળ્યું. કમલાને પણ આપ્યું. કમલાએ ના પાડીને ઉઠીને બાથરૂમ તરફ જઈ બારણા પાસેના પતરાના સિંકમાં તેણે હાથ ધોયા. પાછી આવી ત્યારે માજી સૂવાની તૈયારી કરતા જણાયા. કોઈ કાંઈ બોલ્યું નહીં. ફરી થોડી વાર શાંતિ. પેલા સતીઓપીસ પાના રમવાવાળા શાંત થઈને સૂઈ ગયા જણાયા. મને ઘરમાં સેજ પણ કચરો હોય, ધૂળ હોય, કાંઈ અવ્યવસ્થિત પડેલું હોય તો ના ગમે. હું તરત સાફ કરી નાખું. એક જાતની ઘેલછા. મારી સાસુ કહેતા તને કોક ડાકણ વળગી છે. કોંકણવાળી વિમલાએ બારીની બહાર જોતા કહ્યું, બાથરૂમ કાયમ ચક ચકતો સાફ રાખું. કોઈ નાઈ આવે તો તેનો ઘામ નીકળે એ પહેલાં પાછો ધોઈને સાફ કરી નાખું. ટેબલ ઉપર ધૂળનો એક કણ પણ આંગળીના ટેરવેથી ખેંચી ખેંચીને કચરામાં ખંખેરું. વિમલાએ જણાવ્યું. બધાએ કપાળે કરચલી ચડાવી એવો ભાવ દર્શાવ્યો.
છોકરા એના પાટી દફતર ગમે તેમ ફેંકે ને હું સૂતી હોઉં તોય ઊભી થઈને ઠેકાણે મૂકું. મારી સાસુ કે વિમલાનું ભમી ગયું છે, પણ ગુસ્સાથી નહીં હકે, જસ્ટ ખાલી ખાલી કે કે ભમી ગયું છે ને પછી હસી નાખે ને કે કે ઘરમાં થોડીક ધમાલ હોય, ધમાચકડી હોય તો સારું લાગે, ઘર જેવું લાગે. વિમલા હસી પડી. હસતા હસતા સલવાર બાનુને સહેજ ધક્કો માર્યો. સલવાર બાનુ સામે હસી. ફરીથી સલવાર બાનુ સૌની સામે હસી. આઈ નો, મારી સાસુ, she was like you. બસ આટલું બોલીને ચૂપ. પછી શું? બાકીની ખાલી જગ્યા તમે લોકો ભરી લો એમ. એક બાજુથી ફાફડા જલેબી ધરે છે અને બીજી બાજુથી પોતાના વિશે કાંઈ કહેતી નથી. સાસુના સ્વભાવની કોઈ ચાડી ચુગલી નહીં એમ. ઇવન પોતાનું નામ બી ડાચામાંથી ફાટતી નથી. કમલાએ મનોમન ગુસ્સે થવાનો દેખાવ કર્યો. એ કોઈવાર પોતે કોઈ બીજું હોય એમ બીજી કલ્પિત વ્યક્તિના સ્વભાવને અને બોલચાલને ઓઢી લઈને મનોમન કે પ્રગટપણે વરતતી, લાઈક ડાચામાંથી ફાટતી નથી. એને મજા આવતી, ટાઈમ પાસ થાય. જાગતે જીવ જાણે સપનું જોતી હોય તેમ, જોતા જોતા સપનું ભજવતી હોય એમ તે બીજું પાત્ર બની જતી. લાઈક નાવ. કમલાએ સલવાર બાનુ સામે હાથ લંબાવી જણાવ્યું, હાય, મારું નામ સોફિયા પરમાર. કમલા બોલી. What is yours? Amina Akhtar. અમીનાએ હાથ મિલાવ્યો. કમલાએ કહેલા ખ્રિસ્તી નામથી અને પોતે મુસ્લિમ છે એ વાતથી તેને રમૂજ થઈ હોય એમ અમીનાની આંખ સહેજ હસી. પછી દ્વારકાધીશવાળા માજી તરફ હાથ કરી પૂછ્યું, આંટી, તમારું નામ શું? મારું નામ ઇન્દ્રાણી ઉપાધ્યાય બેટા. અસલનું નામ તો ઈચ્છામતી દવે હતું, પણ મેરેજ પછી મારા સાસુએ ઇન્દ્રાણી પાડેલું. તમારા સાસુનું નામ શું હતું? કમલાએ પૂછ્યું. શારિકાબેન. કોઈ સંદર્ભ વિના કોંકણી વિમલાએ સૌની સામે એક પછી એક નજર કરીને કીધું, કોઈને વાંધો હોય તો કહેજો કે. કહીને પર્સમાંથી ગોલ્ડ ફ્લેક્સનું પાકીટ કાઢ્યું. મોંમાં સિગારેટ ગોઠવી. મારા સાસુ બહુ ખીજવાય કે કે એક બાજુથી તું ચોખ્ખાઈનો ધજાગરો લઈને ફરે છે ને આમ તને આવી ગંધારી હેબિટ છે. હોઠમાં સિગારેટ સાથે બોલતી હોવાથી એનો અવાજ કોમિક લાગતો હતો. ને કમલાને પડી નથી કે કોઈ ચાબલો ચારસો વીસ પૂછે કે એક મોટા ઘરની વહુને સિગારેટ પીવડાવે છે તો you got નો શરમ બરમ કાંઈ? તો તેને કમલા કાનમાં કહે છે કે અબે ઉલ્લુ, આ તો વીતેલા જન્મની વાત છે. વિમલા સિગારેટ તો શું હુક્કોય પીવે ને હવે તો રિયલ લાઈફમાં બી પીવે છે લેડીઝ ને કોલેજિયન છોકરીઓ કે તો આ તો કહાની છે, સ્ટોરી, ફિક્શન, વોટ શરમ ફરમ.
આ દરમિયાન વિમલાએ લાલ રંગના ચીપ લાઇટરથી સિગારેટ સળગાવી લીધી હતી. મને કોલેજમાં ટેવ પડી ગયેલી, ઘરમાં હવે નથી પીતી, બહાર બી રેરલી, પણ ઓલવેઝ સાથે રાખું. આમ કોઈ વાર નશો કરવાનું મન થઈ આવે તો. બારીની બહાર ધુમાડો કાઢતા તે બોલી. ઘણી બાઈઓ પેપર સ્પ્રે સાથે રાખે છે પર્સમાં, વન કાઇન્ડ ઓફ સંકટ સમયની સાંકળ. હું સિગારેટ રાખું છું, કોને ખબર ક્યારે મન થઈ જાય. વિમલાએ ધુમાડાના ગોટા કાઢવા માંડ્યા. આ તરફ, આ તરફ, પ્લીઝ આ તરફ, blow a little my way. અમીનાએ વિમલાનો હાથ ખેંચી કહ્યું. મારો હસબન્ડ પીએ છે, હું એને તો ધમકાવું છું. એને ગમે છે કે હું ધમકાવું છું, યાને હું એને લવ કરું છું એટલે ધમકાવું છું. અમીનાએ આંખ મારી ફરીથી. ખા પણ ખાનગીમાં મને સ્મેલ ગમે છે ટોબેકોની, you know, અમીનાએ કહ્યું. જવાબમાં વિમલાએ તોફાની આંખો સાથે અમીના તરફ એક મોટો ગુબ્બારો ફેંક્યો. પછી સિગારેટનું પાકીટ અમીના તરફ ધર્યું, પણ અમીનાએ ના પાડી. એ સિગારેટ પીને કિસ કરે તો જ મને સાચી કિસ લાગે, એનો એઠો તમાકુનો સ્વાદ. અમીનાએ ડોળા ઊંચા ચડાવી અસહ્ય આનંદ દર્શાવતી ધીમી ચીસ પાડી ને પછી અમીનાનું ધ્યાન માજી તરફ ગયું. સોરી માજી. કાં તને એમ કે છોકરા કેમ પેદા થાય એની અમને ગઈઢાઓને ખબર ન પડે? તો માસી, હવે તમારી સાસુની વાત કરો. વિમલા આચાર્ય બોલી. મારી સાસુ તો બહુ સેક્સી હતા, માસીએ જાહેર કર્યું. બીજી ત્રણેય છોકરીઓ અચંબાથી જોઈ રહી. આમ બહુ ધાર્મિક, પણ ભાયડાઓની વાતમાં જરાય સંકોચ ન રાખે, વૃદ્ધ માજી બોલ્યા. બાકી ત્રણેય નોન વૃદ્ધ મહિલાઓએ અદબપૂર્વક એમને વધુ કશું ન પૂછ્યું. પેલો ચાબલો ચારસો બીસ કાંઈ બોલવા જાય ત્યાં કમલાએ એવા ડોળા કાઢ્યા કે તે ચૂપ થઈ ગયો. પછી કમલાને કહ્યું, તારી સાસુની તો કાંઈ વાત કર. ખાસ નવીન કંઈ નહીં. હું પરણીને આવી ત્યારે હું મારા સાસુ સસરાની બેયની લાડકી હતી. કમલાને લાગ્યું કે સાસુની કોઈ ગોસિપ સાંભળવા નહીં મળે તો માજી ને વિમલા નાસીપાસ થશે. મનોમન કમલાએ ખભા ઉલાળ્યા. ચલો, સાસુ નહીં ને સસરાની ગોસિપ કરીએ. કમલાએ સોફિયા પરમારનો વાઘો પહેરી લીધો મનમાં ને મનમાં. મારા સાસુ ઘરમાં માંસ મચ્છી કદી ન રાંધે, કહે કે સૂગ ચડે છે, not even eggs. મારા સસરાને બહુ ગમે, મને બહુ ફાઇન બનાવતા આવડે. સાસુ જીવતા ત્યારે બહુ દુભાય હું નોનવેજ બનાવું તે જોઈને, પણ મને મારા સસરાનું બેકિંગ એટલે આપણે રાજા. એક રીતે તો મનમાં સાસુથી સામા થવાની એક સનાક, you know. સાસુને ગમતું નથી તેથી મને બહુ ગમે છે. મારો હસબન્ડ ને સસરા બેય સાસુને વારંવાર કહે કે હવે આપણે ક્રિશ્ચિયન થઈ ગયા, હવે યુરોપિયન ખાવાનું ખવાય. સાસુ બોલે નહીં કાંઈ, પણ નોનવેજ રાંધ્યું હોય તે દિવસે કાંઈ મોઢામાંય ન નાખે. બીજા દિવસે બે વાર ચૂલો ધોયા પછી પોતે બનાવેલી રસોઈ જમે. બે રસોઈના વાસણ જુદા.
સાસુ ઓફ થઈ ગયા પછી મારા સસરાએ બીજા મેરેજ નહીં કરેલા? બધા ગપ્પા ઓફકોર્સ. કમલાના લગ્ન થવાના હતા પણ થયા નથી. પણ આય કોણ જોવા ગયું છે? આ તો રાજધાની એક્સપ્રેસમાં એક રાત છે. અમારી સોસાયટીમાં એક વિડો બાઈ રહે છે, એલિઝાબેથ ફ્રોમ ગોવા, ને મારા સસરાને તેની સાથે સારું બને છે. તે કોઈ વાર અમારા મકાનમાં વીક બે વીક રોકાઈ જાય, પણ એ સાસુ વેડા કોઈ ન ચાલે હં કે આપણી પાસે. કમલાએ વિમલા પાસે તાળી માગી. ઓહો, તો તો તું હવે બે હાથે નોનવેજ ઝાપટતી હઈશ કા? માજીએ ઠપકાના સૂરમાં કહ્યું. કમલાના મોઢામાંથી આપોઆપ બોલાઈ ગયું, ના, સાસુજી ગુજરી ગયા પછી માંસ મચ્છી ખાવાનો મારો જીવ ન ચાલે. મને થાય કે જાણે ઉપર બેઠી બેઠી મારી સાસુ જોતી હશે. ન હું ખાઉં ન ઘરમાં બનાવું. જેન્ટ્સને ખાવું હોય તો જાય હોટલમાં, નકર ભલે ઓલી ગોવાની ગોવાલણના ઘરે ખાઈ આવે. કમલા ખડખડ હસી પડી પોતાની શબ્દ રમત ઉપર. અમીના કમલાની વાત સાંભળતી હતી ધ્યાનથી. કમલાએ તેની સામે ડોળા કાઢવાનો દેખાવ કરીને કહ્યું, તું તો સાલી કાંઈ બોલતી નથી, તારી સાસુની વાત કર ને. અમીના કંઈક યાદ કરીને હસી પડી. મારી સાસુ બહુ કરકસરિયા હતા, ગુજરી ગયા, અમીનાએ જણાવ્યું. એમના અવસાન પછી સલીમ ચિશ્તીની દરગાહમાં દુઆ કરવા આગ્રા ગયેલા અમે. તમે નહીં માનો પણ ત્યાં મેં શર્મિલા ટાગોરને જોઈ, પોતાના સગાવાલાના લાવ લશ્કર સાથે. કોઈની દુઆ માટે આવી હશે કોણ જાણે. રીતસર બુરખો પહેરેલી હતી પણ આપણે ઓળખી જઈએ. જા જા હવે, શર્મિલા તો હવે ઘરડી થઈને બુરખામાં તું ઓળખી ગઈ, કમલાએ તકરારના દેખાવ સાથે કહ્યું. તો માજીએ એકાએક લવાદના સૂરમાં જણાવ્યું કે બાયુ બાયુમાં તો મોઢું ખોલાય દીકરા, ઓળખાય, પ્રોબ્લેમ ન થાય. ઓકે ઓકે, ઓળખાય કે ન ઓળખાય એની માથાકૂટ છોડને, કંઈક ગોસિપ કરને સાસુની, વિમલાએ ખીજાવાના દેખાવથી કહ્યું. અમીના કહે કે મારા કરકસરિયા સાસુ કંઈ ફેંકે નહીં ને મને નકામી ચીજો ફેંકવાની ખુજલી આવે. સાસુને સતાવવા હું તો કામની ચીજોય ફેંકી દઉં, પણ સાસુનો કડપ ઘરમાં, એ ઘરમાં ન હોય તોય બીક લાગે કે ક્યાંકથી જોતી હશે કે ક્યાંક છુપા કેમેરા હશે. તે ક્યારે ગુજરી ગયા? થોડો ટાઈમ થયો, અમીનાએ ઊંચે જોઈને કહ્યું. હજી જાણે આપણને ધાસ્તી થાય કે ડોશી ઉપરથી જોઈ છે. અમીનાએ વિમલા પાસે તાળી માગી. પછી કંઈક યાદ આવ્યું હોય એમ એણે નગીનદાસ સાડી લખેલી કંતાનની થેલી ઉતારી. એમાં સ્ટીલનો ડબ્બો બહાર કાઢી બધાને બતાવ્યો. પછી ઉપર બેઠેલી સાસુ સામે તે ડબ્બો ડમરૂની જેમ હલાવ્યો. પછી સટાક કરતો તે સ્ટીલનો ડબ્બો બારીની બહાર ફેંક્યો અને તરત તેની પાછળ પ્લાસ્ટિકનો, અને પછી અલ્લાહો અકબર ને નગીનદાસ સાડીની થેલી પણ ફડફડ ફફડતી પાંજરેથી છૂટેલા પોપટની જેમ ઉડી ગઈ. બધા હસી પડ્યા. પેલા ચાબલા ચારસો બીસથી રહેવાતું નથી ને તે કમલાના માથેથી ચાદર ખસેડી તેને પૂછે છે કે બારીના સળિયામાંથી સ્ટીલનો ડબ્બો પાસ જ ન થાય તો બારી બહાર ફેંકાય કેમ?
તો કમલાને ધ્યાનમાં આવે છે કે તે ચાબલો ચારસો વીસ પણ ફેન્ટસીમાં છે, રિયલ નથી. <laughs> અને કમલા ઉપરની બર્થ ઉપર પડી પડી આંખો ખોલ્યા વિના આંખો ખોલે છે. કમલાના લગ્ન લેવાયા છે અને સાડીઓ, ઘરેણાં ફરેણાની ખરીદી થઈ ગઈ છે અને સુહાગરાત માટે ન્યૂ દિલ્હીમાં ફાઇવ સ્ટાર હોટલ બુક થઈ ગઈ છે ને સાસુજી ને સસરાજી ને સાજન માજન વોટ એવર, ને અચાનક લગ્નના પંદર દિવસ પહેલાં ઉપરવાળાનો ચાબલો ચારસો વીસ લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ કરતો આવે છે અને કહે છે કે ઓકે બેબી, ટાઈમ હો ગયા, નો લગન, નો સુહાગરાત, નો સાસુ, કમોન. અને કમલા પોતાની જાતને આ સ્વર્ણ જયંતી રાજધાની એક્સપ્રેસના ટુ ટીયરની ઉપલી બર્થ ઉપર સૂતી સૂતી સીમ ભણી ઉડે છે. નીચેથી આખો ડબ્બો, આખી ટ્રેન ને તેની ત્રણેય બહેનપણીઓ સામી તરફ ગામ ભણી ઉડે છે, ઉડે છે, ઉડે છે ને અલોપ થાય છે. અદ્રશ્ય ઉપલી બર્થ ઉપર બીજી સેંકડો બહેનપણીઓ, વડીલો, સંબંધીઓ અને અજાણ્યાના શરીરોના ગંજમાં નિશ્ચેષ્ટ સૂતી છે કમલા. ચાબલો ચારસો વીસ હવે ધ્રુસકું દબાવી તમને કહે છે, આધી હકીકત આધા અફસાના. Thank you.